તો સુરત માં પતંગ ની કપાતા એક યુવકનું નો મોત થયો છે સચિન વિસ્તાર ની પતંગ હતા જીવ ગયો પ્રિન્સ નામ ના યુવાન કપાતા મોત થઈ ગયું છે પુત્ર ના પરિવાર શોક માં થયો તો સુરત માં અઘટના પતંગ દોરી અને તેના કારણે યુવાન જીવ ગયો कट के लग गया है और सचिन में होम साई एक में ये तो ये तलथान में, तल्थान में। हाँ। कैसे था वो, वो बाइक उस पर जा रहा था स्टीवा से जा रहा था और उसका गला कट गया है डोरी से कल कितने बजे की घटना है और कितने आ, साल का ये ऐसे प्रिंस है 20-22 साल का है कहाँ जा रहा था ऐसे ही घूमने निकला था ये अकेला है घर का कौन कौन नहीं घर पे सब है फैमिली पूरा है પતંગ ની દોરી વચ્ચે આવી જતા પુત્ર મોત ને ઘાટ ઉતરતા પરિવાર પણ શોકમાં માં છે આવી તો અનેક ઘટનાઓ આપણે જોઈ છે ને એટલા માટે સાવચેતી રાખવી ખૂબ જરૂરી